નમસ્કાર મિત્રો, આ છે અમારી ત્રણ વર્ષની લાડકવાઈ રિયા. રિયાને જનરલ નોલેજ ઘણું બધું આવડે છે ને એને કંઠસ્થ કરી રાખ્યું છે. તો રિયાના મુખેથી સાંભળીશું ને હું રિયાને પૂછીશ ને રિયા મને જવાબ આપશે. બોલ બેટા, તાર નામ શું?
રિયા.
તાર પપ્પાનું નામ?
વિષ્ણુ જગાડી.
તાર મમ્મીનું નામ?
વીના.
તમારું ગામ?
રતનપુરા.
તમારો તાલુકો?
કાંકરેજ.
તમારો જિલ્લો?
બનાસકાંઠા.
તમારો દેશ?
ભારત.
તમારું રાજ્ય?
ગુજરાત.
આપણી રાજધાની?
દિલ્હી.
આપણું પાટનગર?
ગાંધીનગર.
આપણા મુખ્યમંત્રી?
ભૂપેન્દ્રભાઈ પટેલ.
આપણા વડાપ્રધાન?
મોદી સાહેબ.
આપણો ધ્વજ કયો?
તિરંગો.
તિરંગામાં કેટલા કલર હોય?
કેસરી, સફેદ, લીલો.
હા, પછી વચ્ચે શું હોય?
અચરો ચક્ર.
એના આરા કેટલા હોય?
ચોવીસ.
આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
રાષ્ટ્રીય પ્રાણી કયું છે?
વાઘ.
રાષ્ટ્રીય પક્ષી કયું છે?
મોર.
રાષ્ટ્રીય ભાષા કઈ છે?
હિન્દી.
રાષ્ટ્રીય રમત કઈ?
હોકી.
રાષ્ટ્રીય મીઠાઈ કઈ?
જલેબી.
રાષ્ટ્રીય વૃક્ષ કયું?
વડ.
કાંકરિયા તળાવ ક્યાં આવેલું?
અમદાવાદ.
સૂર્ય મંદિર ક્યાં આવેલું?
મોઢેરા.
રાણકી વાવ ક્યાં આવેલી?
પાટણ.
રુદ્રમહાલય ક્યાં આવેલું?
સિદ્ધપુર.
ગુજરાતનું સૌથી મોટું શહેર કયું? ગુજરાતનું સૌથી મોટું શહેર?
અમદાવાદ.
આપણો દરિયા કિનારો કેટલો લાંબો?
સોળસો કિમી.
આપણા જિલ્લા કેટલા છે?
ચોત્રીસ.
સરસ. અંગ્રેજી મહિનાનું નામ બોલો.
કારતક, માગશર.
ઈ નહીં, જાન્યુઆરી અંગ્રેજી.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
બરાબર. પછી ગુજરાતી મહિનાનું નામ બોલો. કારતક માગશર બોલો. કારતક માગશર.
Kartik, Magsar, Poush, Maha, Phagan, Chaitra, Vaishakh, Jeth, Ashadh, Shravan, Bhadarvo, Aso.
પછી સાત વારના નામ બોલો.
સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર.
પછી આપણે ત્રણ ઋતુઓનું નામ કયા કયા? ત્રણ ઋતુઓ કઈ કહેવાય?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
બરાબર. પછી શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં?
ગરમી.
અને ચોમાસામાં શું આવે?
વરસાદ.
વરસાદ. પછી આપણું રાષ્ટ્રગીત બોલો.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્ચલ બંગા, વિજય હિમાચલ યમુના ગંગા, ઉચ્ચલ જનતિ ગરંગા, તબ શુભ નામે જાગે, તબ શુભ આશીષ માંગે, જાય તવ જય ગાતા, જનગણ મંગળ નાયક જય હે જય હે જય હે જય જય હે જય જય હે.
બરાબર, સરસ. પછી આપણા રાષ્ટ્રપતિ કોણ છે?
દ્રૌપદીજી મોરમોરજી.
બરાબર. આપણા રાષ્ટ્રપિતા કોણ છે?
ગાંધી બાપુ.
અને પૈસા નોટ ઉપર કોનો ફોટો હોય?
ગાંધી બાપુનો.
ગાંધી બાપુનો. પછી મેંગો એટલે શું થાય બેટા?
કેરી.
બનાના એટલે શું થાય?
કેળું.
ગ્રેપ્સ એટલે શું થાય?
દ્રાક્ષ.
એપલ એટલે શું થાય? બોલો બેટા, એપલ એટલે શું થાય?
સફરજન.
એલિફન્ટ એટલે શું થાય?
હાથી.
લાયન એટલે શું થાય?
સિંહ.
ટાઈગર એટલે શું થાય?
વાઘ.
મંકી એટલે શું થાય?
ભેંસની વાંદરો.
બરાબર. પછી કાઉ એટલે?
ગાય.
બફેલો એટલે?
ભેંસ.
પીકોક એટલે?
મોર.
પછી સ્પેરો એટલે?
પોપટ.
સ્પેરો એટલે?
ચકલી.
બરાબર. પછી ફિશ એટલે શું થાય?
દ્રાક્ષ.
ફિશ એટલે માછલી થાય છે.
માછલી.
હા. રેબિટ એટલે શું થાય?
સસલું.
પછી ચાલો શ્લોક બોલો ગુરુ બ્રહ્મા વાળો.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ દેવ મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમો.
બરાબર.
ઓમ શાંતિ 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 શાંતિ.
સરસ. પછી આપણે બનાસકાંઠા જિલ્લાનું તને ખબર છે? જાણવા જેવું આવડે છે ને? અંબાજી માતાનું મંદિર કયા જિલ્લામાં આવેલું?
બનાસકાંઠા.
હા. પછી નડેશ્વરી માતા માતાનું મંદિર કયા જિલ્લામાં આવેલું?
બનાસકાંઠા.
પછી આપણે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી એ પણ કયા જિલ્લામાં આવેલી?
બનાસકાંઠા.
બરાબર. પછી બટાકા નગરી તરીકે કઈ શહેર વખણાય?
ડીસા.
ડીસા. બનાસ નદી કયા જિલ્લામાંથી પસાર થાય છે?
બનાસકાંઠા.
હા. પછી એબીસીડી બોલો બેટા.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
બરાબર. પછી વન ટુ બોલો બેટા.
One two three four five six seven eight nine ten.
Eleven બોલો.
Eleven twelve thirty forty fifty sixty seventy eighty ninety twenty.
Twenty. હા. પછી આપણા રાજ્યપાલ કોણ છે બેટા? મેં તને કીધું હતું ને, દેવવ્રતજી.
Devratji.
Devvratji, સરસ. અને આપણા ગૃહમંત્રી?
Amit Shah.
Amit Shah, સરસ. અને શાકભાજી કોને કહેવાય? શાક.
ગાજરને કહેવાય, ફુલેવરને કહેવાય, કુબીને, લીલી મિર્ચને, પછી વટોણાને, પછી કુબીને, પછી બટાકાને, પછી ટામેટાને, પછી મરચાંને.
બરાબર. બરાબર. બટાકા, બટાકા આવે ને? હા, સરસ. પછી બરાબર.
પછી ડુંગળીને.
પછી પક્ષીઓ કેને ગયા બેટા?
કાબેર.
હા.
પછી
કબૂતર. હા હા
કબૂતર. મમ્મી, પેલું એમ કે કે ધીમતા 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 તાતા.
હા, એ પછી એ પછી શીખવાનું આપણે.
પેલું નહીં કરતી, ઈ તો પેલે ગરબા એ કરવા.
હા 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 હા, ગરબા રમવા જવાનું છે ને આપણે. તને ગરબા રમતા આવડે છે?
પેલા થી બતાયો નતો પેલો.
હા હા, તને માતાજીને ગરબા રમવાનો શોખ છે? તને રમતા આવડે છે?
આપણે બે રમશો.
હા
ઓમ ઓમ દાંડિયા રમીન ઓમ ઓમ.
હા, એવી રીતના રમવાનું છે.
હા, એમ રમવા.
પછી હા, એ આ તિતલી એ.
મમ્મી જેટલી બે
ચલો બેટા, આપણે ભારતનું ચલણ કયું છે?
રૂપિયા.
રૂપિયો. સરસ, મારી દીકરીને ઘણું બધું નોલેજ આવડે છે. અલગ અલગ ગમે તે તમે પૂછો તો. મારી નાની આ રિયા છે.
અમારા વિડીયા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
Thank you બેટા, વેરી ગુડ. સરસ, તને આવડે, ખૂબ સરસ આવડે છે બેટા.